ભારતની ધરતી એ મહાન સપૂતોને જન્મ આપ્યો છે, જેઓએ દેશ માટે પોતાનું સર્વસ્વ અર્પણ કર્યું. એવા જ એક અડગ, અવિચલ અને દેશની એકતા માટે સમર્પિત નેતા હતા સરદાર વલ્લભભાઈ પટેલ. આજે આપણે ઓળખીશું લોહ પુરુષ, દેશના લોહ પુરુષની કથા. બાળપણ અને શિક્ષણ. 31 ઓક્ટોબર 1875ના રોજ ગુજરાતના નડિયાદ નજીક કરમસદ ગામમાં એક બાળકનો જન્મ થયો. એ બાળક જ આજે સમગ્ર વિશ્વમાં ભારતના બિસ્માર્ક તરીકે ઓળખાય છે. એનું નામ વલ્લભભાઈ. ગામડાની સાદી શાળામાં ભણ્યા, પણ અંદરથી એ હંમેશા દ્રઢ નિશ્ચયી હતા. કહેવાય છે કે વલ્લભભાઈ બાળપણથી જ લોખંડી ઈરાદા ધરાવતા હતા. વાંચતા વાંચતા તેઓએ પોતાનું સ્વપ્ન નક્કી કર્યું કે કાયદાનો અભ્યાસ કરવો. કઠિન પરિસ્થિતિમાં પણ તેઓએ મેટ્રિક પાસ કર્યું, પછી બેરિસ્ટર બનવા માટે ઇંગ્લેન્ડ ગયા. અદ્ભુત વાત એ છે કે માત્ર 2 વર્ષમાં જ તેમણે 36 મહિનાનો અભ્યાસ પૂર્ણ કરી નાખ્યો. સ્વતંત્રતા સંગ્રામમાં પ્રવેશ. ઇંગ્લેન્ડથી પરત આવ્યા બાદ તેમણે અમદાવાદમાં વકીલાત શરૂ કરી. થોડા જ સમયમાં તેમની ઓળખ સચ્ચા, નિર્ભીક અને બહાદુર વકીલ તરીકે થવા લાગી. પણ એ સમયમાં દેશ ગુલામીની બાંધછોડમાં હતો. 1915માં મહાત્મા ગાંધી ભારત આવ્યા. તેમની વિચારોની અસર વલ્લભભાઈ પર પણ પડી. ધીમે ધીમે વલ્લભભાઈ વકીલાત છોડી જનસેવાના માર્ગે વળી ગયા. બારડોલી સત્યાગ્રહ, 1928, આ તો ઇતિહાસનો સુવર્ણ પાના છે. ખેડૂતોએ કરવેરો માફ કરવાની માગણી કરી, અંગ્રેજોએ ઇનકાર કર્યો. વલ્લભભાઈએ ખેડૂતની આગેવાની લીધી. આખરે અંગ્રેજોને નમવું પડ્યું. એ જીત પછી જ સમગ્ર રાષ્ટ્રે તેમને સરદાર કહી સંબોધ્યા. ભારતની એકતા, 1947. દેશ સ્વતંત્ર થયો, પણ દેશ વિભાજિત થયો. એક તરફ પાકિસ્તાન બન્યું અને બીજી તરફ ભારત. પરંતુ હજી સૌથી મોટો પ્રશ્ન બાકી હતો, દેશના 562 દેશી રાજ્યોને જોડવાનો. કેટલાક રાજ્યો પોતાના અલગ દેશ બનવા માંગતા હતા, કોઈ પાકિસ્તાનમાં જવા ઈચ્છતું હતું. ત્યારે સરદાર પટેલે લોખંડી ઈરાદાથી આગેવાની સંભાળી. તેમણે રાજાઓ સાથે વાટાઘાટ કરી, ક્યાંક દબાણ કર્યું, ક્યાંક મૈત્રીપૂર્વક સમજાવ્યું. માત્ર થોડા જ મહિનામાં જે લગભગ બધા દેશી રાજ્યો ભારત સાથે જોડાઈ ગયા. હૈદરાબાદ, જૂનાગઢ, કાશ્મીર જેવા મોટા પ્રશ્ન પણ તેમના જ દ્રઢ નિશ્ચયથી હલ થયા. સરદાર પટેલ ન હોત તો આજે આપણું ભારત અનેક ટુકડાઓમાં વહેંચાયેલું હોત. લોહ પુરુષનું વ્યક્તિત્વ. સરદાર પટેલનું વ્યક્તિત્વ ખૂબ જ સાદું પણ અતિ પ્રભાવશાળી હતું. તેઓ કડક પણ હતા અને મમતા ભરેલા પણ હતા. તેમણે કહ્યું હતું કે મારો એક જ ધર્મ છે, દેશ સેવા.
દેશની એકતા જ દેશની શક્તિ છે. તેમના નિર્ણયો કઠોર હતા, પણ એમાં હંમેશા જનહિત છુપાયેલો હતો. અંતિમ દિવસો. 15 ડિસેમ્બર 1950ના રોજ સરદાર પટેલે આ લોક છોડી દીધો. સમગ્ર દેશ શોકમગ્ન થયો. પંડિત જવાહરલાલ નહેરુએ કહ્યું કે અમે આપણા રાષ્ટ્રના લોખંડી માનવીને ગુમાવ્યા છે. વારસો અને સ્ટેચ્યુ ઓફ યુનિટી. સરદાર પટેલનું સ્વપ્ન હતું અખંડ અને શક્તિશાળી ભારત. આજે સ્વપ્ન આપણે જીવતા અનુભવીએ છીએ. 2018માં ગુજરાતના નર્મદા કિનારે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર પટેલને સમર્પિત ઊભી કરવામાં આવી. 182 મીટર ઊંચી આ પ્રતિમા માત્ર પિત્તળની મૂર્તિ નથી, પણ ભારતની એકતાનું પ્રતીક છે. સરદાર વલ્લભભાઈ પટેલ એક સામાન્ય ખેડૂત પુત્રથી દેશના લોહ પુરુષ બન્યા. તેમણે આપણને શીખવાડ્યું કે જો દ્રઢ નિશ્ચય અને એકતા હોય તો કોઈ પણ લક્ષ્ય અશક્ય નથી. ચાલો, આપણે સૌ સંકલ્પ કરીએ કે સરદારના સ્વપ્ન પ્રમાણે એકતાબદ્ધ, શક્તિશાળી અને પ્રગતિશીલ ભારત નિર્માણ કરીશું. તમને આ બાયોગ્રાફી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર લખજો. વિડિયો ગમ્યો હોય તો વિશ્વદર્શન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.